25 August 2015. ગુજરાતના રાજકીય અને સામાજિક ઇતિહાસમાં આ તારીખ સ્વર્ણ અક્ષરે નહીં પણ અનેક સવાલો સાથે લખાઈ ગઈ. આ એ દિવસ હતો જ્યારે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પર પાટીદાર સમાજની વિશાળ ક્રાંતિ રેલીએ તાત્કાલિક ગુજરાત સરકારના પાયા હચમચાવી દીધા. આંદોલનનો મુખ્ય અને સૌથી ચર્ચિત ચહેરો હતો માત્ર 21 વર્ષનો યુવાન hardikpatel, જેણે સમાજને અનામત અપાવવાના નામે સરકાર સામે બાયો ચડાવ્યો, જેલવાસ ભોગવ્યો અને રાષ્ટ્રદ્રોહી સુધી તે કહેવાયો. પરંતુ 10 વર્ષના વહાણા વીતવા છતાં એ જ hardikpatel આજે સત્તાધારી પક્ષ ભાજપના ધારાસભ્ય છે. જે સરકાર સામે લડત હતી, આજે એ જ સરકારનો હિસ્સો છે. આ પરિવર્તને અનેક સવાલોને જન્મ આપ્યો છે. શું આ સમાજ સાથેનો વિશ્વાસઘાત હતો? શું આ રાજકીય રોટલા શેકવાની વૃત્તિ હતી કે પછી સમય અને સંજોગોનું દબાણ? નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાળ. જુલાઈ 2015માં શરૂ થયેલું પાટીદાર અનામત આંદોલન પાટીદાર સમાજને અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસીમાં સમાવવાની માંગ સાથે શરૂ થયું. પાટીદાર અનામત આંદોલન સમિતિ એટલે કે પાસના નેજા હેઠળ hardikpatel એક પ્રભાવશાળી નેતા તરીકે ઉભરી આવ્યા. તેમના જુસ્સાદાર ભાષણો અને આક્રમક તેવરોએ પાટીદાર યુવાનોને મોટી સંખ્યામાં આકર્ષ્યા. 25 ઓગસ્ટ 2025ની અમદાવાદની રેલી આ આંદોલનનું ચરમસીમા હતી. જો કે રેલી બાદ રાજ્યભરમાં હિંસા ફાટી નીકળી, જેમાં ઘણા યુવાનોએ પોતાનો જીવ ગુમાવ્યો અને જાહેર સંપત્તિને ભારે નુકસાન પણ થયું. આંદોલનને કારણે hardikpatel પર રાજદ્રોહ સહિતના અનેક કેસો થયા અને તેમને લાંબો સમય જેલમાં પણ વિતાવવો પડ્યો. તેમ છતાં તેમણે સમાજ માટેની લડત ચાલુ રાખવાનો દાવો કર્યો અને ગુજરાતના રાજકારણમાં એક મજબૂત વિરોધી અવાજ તરીકે પોતાની છબી બનાવી. આંદોલન પછીના વર્ષોમાં હાર્દિક પટેલની રાજકીય સફર અણધારી રહી. ભાજપ સરકારના કટ્ટર વિરોધી મનાતા હાર્દિક પટેલે પહેલા કોંગ્રેસનો હાથ પકડ્યો અને ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ પણ બન્યા, પરંતુ ત્યાં પણ તેમનો મોહભંગ થયો અને આખરે જૂન 2022માં તેઓ એ જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, જેની સામે તેમણે ગુજરાતભરમાં માહોલ બનાવ્યો હતો. ડિસેમ્બર 2022ની વિધાનસભા ચૂંટણીમાં તેઓ વિરમગામ બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે જીતીને ધારાસભ્ય બન્યા. હાર્દિક પટેલના આ રાજકીય પરિવર્તને તેમના સમર્થકો અને સમગ્ર પાટીદાર સમાજમાં મિશ્ર પ્રતિક્રિયાઓને જન્મ આપ્યો. જે સવાલો તેમણે 10 વર્ષ પહેલા સરકાર સામે ઉઠાવ્યા, આજે એ જ સરકારનો ભાગ બન્યા છે અને અનેક સવાલો તેની સામે ઉઠી રહ્યા છે. ત્યારે પ્રશ્ન એ થાય કે સવાલોનું હવે શું થશે? આ પગલા પાછળના જે કારણો છે તે અંગે અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે.
શું hardikpatel સમાજના મુદ્દાઓનો ઉપયોગ કરીને પોતાની રાજકીય કારકિર્દી બનાવવા માંગતા હતા? શું ધારાસભ્ય બનવું એ જ તેમનું અંતિમ લક્ષ્ય હતું? શું તેમની સામેના કાનૂની કેસો અને રાજકીય દબાણને કારણે તેમણે ભાજપ સામે સમાધાન કરવું પડ્યું? શું સમય જતા તેમને ભાજપની વિચારધારા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિશ્વાસ બેઠો? શું તેઓ સતત ચર્ચામાં રહીને પોતે હીરો તરીકેની છબી જાળવી રાખવા માંગતા હતા? આવા અનેક સવાલો આજે હાર્દિક પટેલની સામે છે. આજે સ્થિતિ એ છે કે જે હાર્દિક પટેલના ઇશારે હજારો યુવાનો રસ્તા પર ઉતરી આવતા હતા, એ જ હાર્દિક આજે સરકારમાં હોવા છતાં પોતાનો આગવો પ્રભાવ છે તે ગુમાવી ચૂક્યા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. ખુદ તેમણે જાહેરમાં સ્વીકાર્યું છે કે સરકારમાં તેમનું કોઈ સાંભળતું નથી. આંદોલનના સાથીદારીઓ અને સમાજનો એક એવો મોટો વર્ગ માને છે કે હાર્દિકે સત્તા માટે સમાજના વિશ્વાસ સાથે ચેડા કર્યા છે. તાજેતરમાં આંદોલનની વર્ષગાંઠ પર સોશિયલ મીડિયામાં આંદોલનને યાદ કરતી પોસ્ટ મૂકવી અને બીજા જ દિવસે વડાપ્રધાન સાથેના ફોટા શેર કરવા જેવી ઘટનાઓ તેમના સમર્થકોમાં પણ રોષ અને મૂંઝવણ પેદા કરે છે. તે દર્શાવે છે કે તેઓ એક સાથે બે નાવ પર સવારી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ તેનાથી તેમની વિશ્વસનીયતાને નુકસાન થઈ રહ્યું છે. હાર્દિક પટેલની 10 વર્ષની સફર એક આંદોલનકારી નેતાથી સત્તાધારી પક્ષના ધારાસભ્ય બનવા સુધીની છે. એના પરિવર્તન સફળતા છે કે નિષ્ફળતા તે વ્યક્તિગત દ્રષ્ટિકોણ પર નિર્ભર કરે છે. રાજકીય રીતે તેઓ ધારાસભ્ય બનીને સફળ થયા છે, પરંતુ એક સામાજિક નેતા તરીકે તેમણે જે વિશ્વાસ અને પ્રભાવ કેળવ્યો હતો તેમાં ચોક્કસપણે ઓટ આવ્યું છે. તેમનું આ પગલું સમાજ માટે કેટલું ફાયદાકારક છે કે નુકસાનકારક રહ્યું તેનો જવાબ તો ભવિષ્ય જ આપશે, પરંતુ એ વાત તો નક્કી છે કે હાર્દિક પટેલના આ પરિવર્તને ગુજરાતના રાજકારણમાં એક એવી ચર્ચાને જન્મ આપ્યો છે જે સમાજ અને સત્તા વચ્ચેનો સંઘર્ષ છે. તમને શું લાગી રહ્યું છે hardikpatel વિશે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.